નંબર 1 ઉપર ફાર્મટેક ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે tractor વેચવાનું છે ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો 80થી 200% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, કે ટ્રેક્ટરમાં સડો નથી. નવી બેટરી, નવી છત્રી, લુકસ tractor સારું છે. રનિંગ કન્ડિશનમાં tractor જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2008નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 1,90,000 રૂપિયા કિંમત રાખી. કિંમત ફિક્સ રાણી, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ફાર્મટેક ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો પાટણ, તાલુકો સરસ્વતી, ગામ મોટા નાયતા ગામે જોવા મળી જશે, ઉદાજી ઠાકોર પાસે. ઉદાજી ઠાકોરનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી channel પર જાહેરાત દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીનો video, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950. વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. video સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. channel ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો અન્ય કોઈ video અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી channel પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. channel ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો ફોલો કરી લેજો, ત્યાં બે લેવેટના video જોવા મળતા રહેશે.